ખીજ જેની ખટકે નહીં, જેને રુદિયે મીઠી રીજ, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. સમગ્ર ચારણ સમાજના ઉદ્ધારક અને સામાજિક ક્રાંતિના પ્રણેતા પ્રાતઃસ્મરણીય આઈશ્રી સોનલ માતાજીના પ્રાગટ્ય પર્વની ઉજવણીના ભાગરૂપે કેશોદ નજીક આવેલા મઢડા ખાતે 11, 12 અને 13 જાન્યુઆરીના રોજ આયોજિત થનાર ત્રિદિવસીય આઈશ્રી સોનલ જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનો શુભારંભ થઈ ચૂક્યો છે. પ્રથમ દિવસે સાધુ સંતો અને મહંતોની હાજરીમાં આ મહોત્સવ ખુલ્લો મુકાયો છે. સોનલધામ મઢડાની આશરે 700 વીઘા જમીનમાં આ મહામહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે 3 દિવસમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો, રાજકીય આગેવાનો તેમજ દેશભરના કલાકારોની હાજરી આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરશે. આ 3 દિવસ દરમિયાન મઢડા ખાતે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થવાનો છે. મહોત્સવમાં નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય રાસ ગરબા, લોક ડાયરા જેવા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થશે. તો સર્વધર્મપ્રેમી જનતાને આ શતાબ્દી મહોત્સવમાં પધારવા સોનલધામ મઢડા વતી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.